તો નમસ્કાર દર્શક મિત્રો, દેશ અને દુનિયાના તાજા અને મહત્વના મોસમ સમાચારમાં આપનું સ્વાગત છે. દર્શક મિત્રો, આજના વિડીયોમાં ખાસ કરીને આજે બપોર બાદ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેના વિશેની સંપૂર્ણ માહિતી મેળવવાની છે. તો વળી આગામી દિવસોમાં પણ ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ નોંધાવવાનો છે, તો વળી ગુજરાતમાં ચોમાસાનું વિધિવત આગમન ક્યારે થવાનું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. મિત્રો, આ ચોમાસાના આગમનને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ, પરેશ ગોસ્વામી દ્વારા જે આગાહી કરવામાં આવી છે, વાવણી લાયક વરસાદની જે આગાહી કરવામાં આવી છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો કયા વિસ્તારમાં વાવાઝોડાએ તબાહી મચાવી છે, પૂરનું એલર્ટ આપી દેવામાં આવ્યું છે તેના વિશેની સંપૂર્ણ માહિતી પણ મેળવવાની છે. તો વિડીયોને અંત સુધી જોતા રહેજો. વરસાદને લગતા સમાચાર સૌથી પહેલાં મેળવવા માટે અમારી આ ચેનલને સબસ્ક્રાઈબ કરવાનું ના ભૂલતા. દર્શક મિત્રો, સૌપ્રથમ આજે ગુજરાતના કયા કયા વિસ્તારોમાં વરસાદી માહોલ જોવા મળવાનો છે તેની વાત કરીએ તો આજે રાજ્યમાં છૂટાછવાયા વરસાદની આગાહી છે. હવામાં આવતા ભેજને કારણે વરસાદની શક્યતા છે. પશ્ચિમથી ઉત્તર પશ્ચિમ દિશાથી પવન ફૂંકાતા વરસાદની આગાહી છે. સૌરાષ્ટ્ર, દક્ષિણ ગુજરાતમાં હળવા વરસાદની આગાહી છે. હવામાન ખાતાના જણાવ્યા પ્રમાણે ગીર સોમનાથ, અમરેલી, ભાવનગર, છોટાઉદેપુર હોય કે નર્મદા, સુરત, તાપી અને નવસારીના વિસ્તારો, વલસાડ, ડાંગ, દમણ અને દાદરાનગર હવેલીમાં પણ વરસાદ પડી શકે છે. તો વળી 14 જૂન બાદ રાજ્યમાં ભારે વરસાદની પણ આગાહી છે. જૂન મહિનાના અંત સુધીમાં ચોમાસું દસ્તક દેશે. તમને જણાવી દઈએ કે દક્ષિણ ભારત અને પૂર્વોત્તરના રાજ્યોમાં 12 જૂનથી એટલે કે આજથી ભારે વરસાદ પડવાની સંભાવના રહેલી છે. આગામી 5 દિવસ દરમિયાન પૂર્વોત્તર ભારતના અમુક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડી શકે છે. જ્યારે 12થી લઈને 13 જૂન દરમિયાન અરુણાચલ પ્રદેશ, અસમ અને મેઘાલય, તો વળી 13 જૂન દરમિયાન નાગાલેન્ડ, મણિપુર, મિઝોરમ, ત્રિપુરામાં પણ વરસાદ પડી શકે છે. તમને જણાવી દઈએ કે હાલ ભારતના ઉત્તરીય રાજ્યોમાં ગરમીના લોકો ગરમીનો સામનો કરી રહ્યા છે. આઈએમડીએ રાજધાની દિલ્હીમાં ઓરેન્જ એલર્ટ જાહેર કર્યું છે. મંગળવારે પણ તાપમાન 45 ડિગ્રીની આસપાસ નોંધાયું હતું. દિવસ દરમિયાન તીવ્ર સૂર્યપ્રકાશ અને ગરમ પવનો લોકોને પરેશાન કરી રહ્યા છે. દિલ્હીના કેટલાક વિસ્તારો જેમ કે આયાતનગરમાં તાપમાન 45.3 ડિગ્રીએ નોંધાયું હતું. હવે દિલ્હીવાસીઓને ત્યારે જ રાહત મળશે જ્યારે ચોમાસું દસ્તક આપશે.
હવે મિત્રો, ગુજરાતમાં વાવણી લાયક વરસાદ અને આગામી ચોમાસાના આગમનને લઈને હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલ દ્વારા જે આગાહી કરવામાં આવી છે તેના ઉપર એક નજર કરીએ તો આગામી 7 દિવસ સુધી સૌરાષ્ટ્ર, દક્ષિણ અને ઉત્તર ગુજરાતના કેટલાક વિસ્તારોમાં હળવાથી મધ્યમ વરસાદ પડવાના છે. 12 જૂન દરમિયાન દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદી વાતાવરણ રહેશે. ઉત્તર ગુજરાતમાં ગરમીને કારણે ઉત્તર તરફથી ગરમ પવનોને કારણે તાપમાનમાં વધારો થઈ રહ્યો છે. 12થી લઈને 18 જૂન દરમિયાન ગુજરાતમાં ચોમાસું આવવાની પણ શક્યતા છે. હવામાન વિભાગ ઉપરાંત હવામાન નિષ્ણાત અંબાલાલ પટેલે પણ 12 જૂન દરમિયાન ગુજરાતના અમરેલી, ભાવનગર, ગીર સોમનાથ, તાપી, ડાંગ, વલસાડ, નવસારી, દમણ અને દાદરા નગર હવેલીમાં પણ ગાજવીજ સાથે વરસાદની આગાહી દર્શાવી છે. 13 જૂને રાજ્યમાં વરસાદનું જોર વધી શકે છે. મિત્રો, આ તારીખે ભાવનગર, ગીર સોમનાથ, અમરેલી, વડોદરા હોય કે પંચમહાલ, ભરૂચ, નર્મદા અને સુરતના વિસ્તારો, તાપી, છોટા ઉદેપુર, દાહોદ, નવસારી, ડાંગ અને દમણમાં પણ વરસાદની આગાહી છે. ગુજરાતમાં હાલ વરસાદની કોઈ શક્યતા નથી, પરંતુ આગામી થોડા દિવસોમાં વરસાદ પડી શકે છે. રાજ્યમાં હાલમાં વરસાદની કોઈ આગાહી નથી. હવામાન વિભાગના જણાવ્યા પ્રમાણે 12 જૂન દરમિયાન રાજ્યના દરિયાકાંઠાના વિસ્તારોમાં વરસાદી વાતાવરણ રહી શકે છે. આ સાથે થોડા દિવસોમાં ચોમાસાનું આગમન પણ થઈ શકે છે. હાલમાં કોઈ વરસાદી સિસ્ટમ સક્રિય ન હોવાથી તાપમાન 42 ડિગ્રીની આસપાસ અને લઘુત્તમ તાપમાન 28 ડિગ્રીની આસપાસ 4થી લઈને 5 દિવસ સુધી રહેવાની શક્યતા છે. તમને જણાવી દઈએ કે અરબી સમુદ્રમાં હાલ સિસ્ટમ સક્રિય બની ગઈ છે. આગામી પાછલા દિવસોમાં જે નથી તે હવે સક્રિય બની ગઈ છે, જેથી આજથી જ ગુજરાતના કેટલાક વિસ્તારો ઉપરાંત મુંબઈના અનેક વિસ્તારોમાં પણ વરસાદની શક્યતા દેખાઈ રહી છે. તમને જણાવી દઈએ કે ગરમી અને અસહ્ય વાવાઝોડાને કારણે લોકો અસ્વસ્થ પણ બની રહ્યા છે. ગુજરાતમાં હાલ વરસાદી સિસ્ટમ સક્રિય બની છે, જેથી આજથી આગામી દિવસોમાં ગુજરાતના અનેક વિસ્તારોમાં વાવણી લાયક વરસાદ થવાની શરૂઆત થઈ જશે. હવે મિત્રો, આગળ વાત કરીએ તો મુંબઈ સુધી પહોંચેલા ચોમાસાની અપડેટ વિશે હવામાન નિષ્ણાત પરેશ ગોસ્વામીએ પણ જણાવ્યું છે. મિત્રો, પરેશ ગોસ્વામીએ આગામી ચોમાસાના ગુજરાતમાં આગમન અને વાવણી લાયક વરસાદ ક્યારે થવાનો છે તેના વિશે જણાવી દીધું છે. મહારાષ્ટ્ર પહોંચીને છેલ્લા એકાદ પખવાડિયાથી સ્થગિત થઈ ગયેલું ચોમાસું હવે ફરી એકવાર સક્રિય થવા જઈ રહ્યું છે, જેને કારણે આગામી દિવસોમાં ગુજરાતમાં ચોમાસાના શ્રી ગણેશ થઈ શકે છે. આ અંગે જાણીતા આગાહીકાર એવા પરેશ ગોસ્વામીએ જણાવ્યું કે ગત 26 મેના રોજ મહારાષ્ટ્રમાં ચોમાસું પહોંચી ગયું હતું, જ્યાં મોન્સૂન બ્રેકની સ્થિતિ સર્જાવાને કારણે ચોમાસું આગળ વધતું અટકી ગયું હતું. અત્યારે બંગાળની ખાડીમાં ધીમે ધીમે એક સિસ્ટમ સક્રિય થઈ ચૂકી છે. આ વરસાદી સિસ્ટમ પશ્ચિમ દિશા તરફ ગતિ કરે એટલે તેનો ટ્રફ અરબ સાગર સુધી લંબાય તેવી શક્યતા છે.
જેને પરિણામે અરબ સાગર પણ સક્રિય થઈ જશે અને મોન્સૂન બ્રેકની સ્થિતિને કારણે અટકેલું ચોમાસું ફરી એકવાર સક્રિય બનીને આગળ વધશે. આગામી 14 જૂનથી ચોમાસું ફરી એકવાર સક્રિય બનશે, જેને કારણે 16 જૂનની રાતે અલગ અલગ વિસ્તારોમાં વરસાદ પડી શકે છે. ખાસ કરીને સૌરાષ્ટ્ર અને દક્ષિણ ગુજરાતના ભાગોમાં ચોમાસાની શરૂઆત પહેલાંનો વરસાદ શરૂ થઈ જશે. જ્યારે 20 જૂને ગુજરાતમાં ચોમાસાનો પ્રવેશ થાય તેવી શક્યતા છે. એટલે કે આગામી 18થી લઈને 22 જૂન વચ્ચે ગુજરાતની અંદર ચોમાસાનો વિધિવત પ્રવેશ થઈ જશે. છેલ્લા ઘણા સમયથી ગુજરાતના ખેડૂતો નૈઋત્યના ચોમાસાની રાહ જોઈ રહ્યા છે, પરંતુ હવે તેમને વધારે રાહ નહીં જોવી પડે. આગામી 18થી લઈને 22 જૂન વચ્ચે ગુજરાતની અંદર વિધિવત ચોમાસાની શરૂઆત થઈ જશે. 16 જૂનથી અલગ અલગ વિસ્તારોમાં વરસાદ નોંધાશે. આગામી 16થી લઈને 22 અને 22થી લઈને 28 જૂન સુધીના 12 દિવસમાં સેશન દરમિયાન ગુજરાતના અલગ અલગ ભાગોમાં સારો એવો વરસાદ નોંધાઈ જશે. મિત્રો, મોસમ સમાચારમાં આગળ વધીએ તો દક્ષિણ આફ્રિકામાં ભારે વરસાદ અને બરફ વર્ષાથી ભીષણ પૂર આવ્યાના સમાચાર મળ્યા છે, જેમાં અનેક લોકોના મોત નીપજ્યાના પણ સમાચાર છે. તમને જણાવી દઈએ કે સાઉથ આફ્રિકાના પૂર્વ કેપ પ્રાંતમાં ભારે વરસાદ અને બરફ વર્ષાથી આવેલા પૂરને લીધે ઓછામાં ઓછા 49 લોકો મોતને ભેટ્યા છે. સરકારી અધિકારીઓના જણાવ્યા પ્રમાણે તીવ્ર ઠંડીને લીધે દેશના કેટલાક હિસ્સાઓમાં ભારે વરસાદ અને બરફ વર્ષા થઈ, જે બાદ આ વિનાશકારી પૂર પણ આવ્યું. મિત્રો, તમને જણાવી દઈએ કે દક્ષિણ આફ્રિકામાંથી મળતી માહિતી અનુસાર પૂરને લીધે મોતનો આંકડો વધી શકે છે. મૃતકોમાં 6 વિદ્યાર્થીઓ પણ સામેલ છે, જે મંગળવારે એક નદીની નજીક તેઓની સ્કૂલ બસ પૂરના પાણીમાં ફસાઈ જવાથી પાણીમાં તણાઈ ગયા. 4 અન્ય વિદ્યાર્થીઓ હજી ગુમ હોવાનું સામે આવ્યું છે. મંગળવારે પૂરમાં 7 મોતની સરકારી અધિકારીઓએ જાણકારી આપી, જે બાદ આંકડો સતત વધીને 49 થયો છે. મિત્રો, દક્ષિણ આફ્રિકા આફ્રિકન ખંડના દક્ષિણ છેડે આવેલું છે. તેને ઘણીવાર એક દેશમાં વિશ્વ કહેવામાં આવે છે. દક્ષિણ આફ્રિકા વિશ્વનો એકમાત્ર એવો દેશ છે જેની 3 રાજધાની છે: પ્રિટોરિયા વહીવટી રાજધાની, કેપટાઉન વિધાનસભા રાજધાની અને બ્લૂમફોન્ટેન ન્યાયિક રાજધાની. દક્ષિણ આફ્રિકાની અંદાજિત વસ્તી 63થી લઈને 64 મિલિયન વચ્ચે છે. તે આફ્રિકાનો સૌથી વધુ વંશીય રીતે વૈવિધ્યસભર દેશોમાંનો એક છે. આફ્રિકન જાતિઓ ઉપરાંત ઘણા એશિયન લોકો પણ એમાં અહીં રહે છે, જેમાંથી ભારતીય મૂળના લોકો સૌથી વધુ છે. 2011ની વસ્તી ગણતરી મુજબ બે સૌથી વધુ બોલાતી પ્રથમ ભાષાઓ ઝુલુ અને ખોસા છે.